જય માં લક્ષ્મી. મિત્રો, પોષી પૂનમની પવિત્ર રાતને વિશેષ મહત્વ છે, ખાસ કરીને શાંતિ અને સમૃદ્ધિ લાવવા માટે. આજની રાત્રે જો એક સરળ ઉપાય અપનાવો તો તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ શરૂ થઈ શકે છે. તો ચાલો આજે જાણીએ પોષી પૂનમની રાત્રે એક ચપટી હળદરના જાદુઈ ઉપાય વિશે. હળદર ભારતના રોજિંદા જીવનમાં એક ખાસ સ્થાન ધરાવે છે. પ્રાચીન યુગોથી લઈને આધુનિક યુગ સુધી હળદરના ઉપયોગો આસ્થાની સાથે જોડાયેલા છે. તે માત્ર એક મસાલો નહીં પરંતુ આસ્થા, આયુર્વેદ અને આધ્યાત્મિક વિધાનનો અભિન્ન ભાગ છે. હળદરને વિદ્વાનોએ સુવર્ણ ભૂમિનો પ્રસાદ કહીને ઓળખાવ્યું છે, કારણ કે તે સ્વાસ્થ્ય સાથે સાથે જીવનમાં શક્તિવર્ધક અને પવિત્રતાનું પ્રતીક છે. હળદરને શ્રદ્ધાથી ઉપયોગ કરવાનું કારણ એ છે કે તે સ્વચ્છતા અને શુદ્ધતાનું પ્રતીક છે. ભારતના દરેક ઘરમાં તે એક મસાલા તરીકે જ નહીં પરંતુ ઔષધિ તરીકે પણ અનિવાર્ય છે. હળદરને આયુર્વેદમાં હરિદ્રા કહેવામાં આવે છે, જેનો અર્થ છે દરેક બળને દૂર કરનારી. આ નામ એના ગુણધર્મોનો સીધો પરિચય આપે છે. પ્રાચીન વેદોમાં હળદરને આધ્યાત્મિક કાર્ય માટે મહત્વનું ગણાવાયું છે. હળદરના ઉપયોગથી શ્રદ્ધાનું વાતાવરણ ઊભું થાય છે. મંદિરના પ્રવેશદ્વાર પર હળદરનું પ્રયોગ કરવામાં આવે છે, જેથી નકારાત્મક ઉર્જાઓ ઘરના અંદર પ્રવેશ ના કરે. જ્યારે કોઈ ધાર્મિક વિધિ કરવામાં આવે છે, ત્યારે હળદર ઘરમાં પવિત્રતાની લાગણી લાવે છે. તે માતા લક્ષ્મીનો આશીર્વાદ પ્રાપ્ત કરવાનો ઉત્તમ માધ્યમ છે. હળદરના આરોગ્યવર્ધક ગુણધર્મો પણ તેને અનોખું બનાવે છે. એ જ માત્ર મસાલા નથી, પણ તેમાં અસંખ્ય ઔષધીય ગુણ છે. હળદર રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદરૂપ છે અને શરીરમાં રહેલી તમામ પ્રકારની અનિચ્છનીય તત્વોને દૂર કરવામાં સહાય કરે છે. ઔષધિગત ગુણધર્મોનો ઉપયોગ માત્ર આયુર્વેદ જ નહીં પણ આધુનિક વૈજ્ઞાનિક સંશોધનોએ પણ માન્યતા આપી છે. હળદરનું ઉદ્યોગ અને વ્યવસાયમાં પણ મહત્વ છે. તે સુગંધિત, રંગીન અને પવિત્ર તત્વોથી ભરપૂર હોવાથી વિવિધ પ્રકારના ધૂપ, ઉબટણ અને આસ્થાસભર પ્રોડક્ટ્સમાં વપરાય છે. દરેક વિધિ અને તહેવારોમાં હળદરનો ઉપયોગ જરૂરી છે. લગ્ન પ્રસંગો દરમિયાન હળદરથી વહુવરનો શરીર શુદ્ધ કરવામાં આવે છે, જે આ હળદરની પવિત્રતા દર્શાવે છે. આધ્યાત્મિક દૃષ્ટિકોણે હળદર મંત્રો અને જપના પ્રયોગમાં શક્તિવર્ધક માનવામાં આવે છે. હળદરનો ચપટી માત્રામાં પ્રયોગ મંત્રોની શક્તિને વધારી શકે છે અને તે વ્યક્તિના જીવનમાં ધાર્મિક ઉન્નતિ માટે માર્ગદર્શક બની શકે છે.
શાસ્ત્રોમાં જણાવાયું છે કે હળદર વડે મંત્રોચ્ચાર કર્યા પછી તેને ધારીને પ્રયોગ કરવાથી દૈવી શક્તિઓને આકર્ષી શકાય છે. હળદર માત્ર ધનતંત્ર માટે નહીં, પરંતુ સકારાત્મકતાનું ઉર્જા કેન્દ્ર પણ છે. તે જીવનમાં સમૃદ્ધિ અને શાંતિ લાવવાના ઉપાયોમાં અત્યંત અસરકારક માનવામાં આવે છે. હળદરના પ્રયોગથી ઘરમાં શાંતિનો માહોલ રહે છે, આરોગ્યમાં સુધારો થાય છે અને આર્થિક મુશ્કેલીઓ દૂર થાય છે. આ રીતે હળદર જીવનના દરેક ક્ષેત્રમાં પવિત્રતા અને શુભતા લાવતું એક અનમોલ તત્વ છે. તેનો ઉપયોગ સ્વાસ્થ્ય માટે, આધ્યાત્મિક ઉન્નતિ માટે અને સમૃદ્ધિ માટે શ્રેષ્ઠ ઉપાય તરીકે માન્ય છે. હળદર ઉપાય માત્ર ધાર્મિક વિધિ નથી, પણ તે આધ્યાત્મિક ઉન્નતિ માટેની પવિત્ર વિધિ છે. પોષી પૂનમ જેવી શુભ રાત્રિઓમાં હળદરનો પ્રયોગ કરવો એ માત્ર સામાન્ય ક્રિયા નથી, તે શરીર, મન અને આત્માના પુનર્જીવનની પ્રક્રિયા છે. હળદર ઉપાય કરતી વખતે કેટલીક વિશેષ ચેતવણીઓનું પાલન કરવું મહત્વપૂર્ણ છે, જેથી આ ઉપાય પૂર્ણ પ્રભાવશાળી બને અને તેની પવિત્રતા જળવાય. સૌથી પહેલું મહત્વનું તત્વ છે મનની શ્રદ્ધા અને શાંતિ. ઉપાય કરતા પહેલા મનને શાંતિપૂર્ણ બનાવવું જરૂરી છે. જો ઉપાય દરમિયાન મનમાં કોઈ શંકા, ક્રોધ અથવા આળસ હોય, તો તે ઉપાયની અસરને કમજોર બનાવી શકે છે. હળદર ઉપાય ફક્ત શારીરિક ક્રિયા નથી, તે મન અને આત્માની પવિત્રતા સાથે જોડાયેલ છે. મનમાં શ્રદ્ધા હોય અને મંત્રોચ્ચાર શાંતિથી કરવામાં આવે તો ઉપાય વધુ અસરકારક બને છે. ઘરના વાતાવરણની શુદ્ધતાનું વિશેષ મહત્વ છે. હળદરનો પ્રયોગ કરતા પહેલા ઘરની સંપૂર્ણ સ્વચ્છતા કરવી જરૂરી છે. ઘરના દરેક ખૂણામાંથી ધૂળ અને ગંદકી દૂર કરવી જોઈએ. શ્રદ્ધાપૂર્વક ગંગાજળનો છંટકાવ કરવો અને ઘરને નકારાત્મક ઉર્જાઓથી મુક્ત કરવું જોઈએ. જો ઘરમાં ગંદકી હોય તો હળદરનો પ્રયોગ અધૂરો રહી શકે છે અને તેની પવિત્રતા પર અસર થાય છે. હળદર ઉપાયની વધુ પવિત્રતા માટે તે સમયે આલ્કોહોલ અને માંસાહાર ટાળવો જોઈએ. શાસ્ત્રોમાં આ પ્રકારના ખોરાકને નકારાત્મક ઉર્જા લાવનારા ગણવામાં આવ્યા છે, જે આ પવિત્ર વિધિની પ્રભાવશીલતાને ઘટાડે છે. આ દિવસે શાકાહારી આહારનું સેવન કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે, કેમ કે તે શરીર અને મનને વધુ પવિત્ર બનાવે છે. ઉપાય દરમિયાન વસ્ત્રો પર વિશેષ ધ્યાન આપવું જોઈએ. હળદરનો પ્રયોગ કરતી વખતે સફેદ અથવા પીળા રંગના વસ્ત્રો પહેરવા, જે પવિત્રતાનું પ્રતીક છે, એ શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ રંગો હળદરની પવિત્ર શક્તિઓ સાથે સમન્વય સાધે છે અને ઉર્જાને વધારવામાં મદદ કરે છે. મંત્રોચ્ચાર દરમિયાન સંપૂર્ણ એકાગ્રતા રાખવી જરૂરી છે.
જો મંત્રોની ભૂલ સાથે જપ થાય, તો તે શક્તિને પ્રભાવિત કરી શકે છે. મંત્રોચ્ચાર શુદ્ધ ઉચ્ચારણ સાથે અને શ્રદ્ધાપૂર્વક કરવો જોઈએ. સાથે જ મંત્રોનું ઉચ્ચારણ હળદરના ઉપયોગ સાથે તદ્દન સમન્વયમાં હોવું જોઈએ, જેથી હળદરનો અસરકારક પ્રયોગ થઈ શકે. હળદરની ગુણવત્તા પર પણ ખાસ ધ્યાન આપવું જરૂરી છે. ઉપાય માટે માત્ર શુદ્ધ અને ઓર્ગેનિક હળદરનો ઉપયોગ કરવો જોઈએ. જો હળદર મિશ્રિત અથવા અશુદ્ધ હોય, તો તે તેની શક્તિને ઘટાડે છે. હળદરને ભરીને રાખતી વખતે તેને શુદ્ધ સ્થાન પર રાખવું જોઈએ, જ્યાં તેનું આભા અને પવિત્રતા જળવાય. હળદર ઉપાય કરતી વખતે કોઈ પણ પ્રકારની નિશ્ચિંતતા અથવા આળસ ન રાખવી જોઈએ. વિધિનું પાલન ચોક્કસપણે કરવું જોઈએ. વિધિ દરમિયાન હળદરનો પ્રયોગ ખોટી જગ્યાએ ન થાય તેની ખાતરી કરવી જરૂરી છે, કારણ કે તે નકારાત્મક પરિણામ આપી શકે છે. શુભ સમયનો પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ. પોષી પૂનમની રાત્રે ચંદ્રદેવના પૂરા પ્રકાશમાં આ વિધિ કરવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો ઉપાયનો સમય ખોટો હોય, તો તેની પ્રભાવશીલતા ઘટી શકે છે. તેથી મંત્રોચ્ચાર અને વિધિનું પાલન ચોક્કસ સમયગાળા દરમિયાન જ કરવું જોઈએ. આ રીતે હળદર ઉપાય કરતી વખતે આ ખાસ ચેતવણીઓનું પાલન કરવું અનિવાર્ય છે. આ ચેતવણીઓ માત્ર ઉપાયની પવિત્રતાને જાળવવામાં નહીં, પરંતુ તેનું સંપૂર્ણ લાભ મેળવવામાં પણ મદદરૂપ બને છે. પોષી પૂનમ જેવી શુભ રાત્રિઓમાં, જ્યારે પ્રકૃતિની શક્તિઓ વધુ સક્રિય હોય, ત્યારે આ ચેતવણીઓનો અવલોકન જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવી શકે છે. હળદર માત્ર મસાલો નથી, તે જીવનમાં સૌભાગ્ય અને સુખ લાવવાની પ્રાચીન ભારતીય વિદ્યા છે. શાસ્ત્રોમાં હળદરને માતા લક્ષ્મીનો પ્રસાદ માનવામાં આવે છે અને તે નકારાત્મક ઉર્જાઓને દૂર કરીને જીવનમાં શુભતાનો પ્રવેશ કરાવે છે. પોષી પૂનમ જેવી પવિત્ર રાત્રિઓમાં હળદરનો ઉપયોગ વિશેષ મહત્વનો છે, કારણ કે તે દિવસ અને રાત તેજસ્વી અને શક્તિશાળી માનવામાં આવે છે. આ રાતે કરેલા હળદર ઉપાયો શાંતિ અને સમૃદ્ધિના દરવાજા ખોલી શકે છે. હળદર ઉપાય માટે સૌથી પહેલા હળદર શુદ્ધ હોવી જોઈએ. શુદ્ધ હળદરને હથેળી પર લઈને તેનો શ્રદ્ધાપૂર્વક પ્રયોગ કરવો જોઈએ. પોષી પૂનમની રાતે જ્યારે ચંદ્ર પૂર્ણ તેજસ્વી હોય, ત્યારે આ ઉપાયનો શ્રેષ્ઠ સમય હોય છે. તે રાત્રે ચંદ્રદેવને નમન કરીને અને માતા લક્ષ્મીને મનોમન પ્રાર્થના કરીને હળદર ઉપાય કરવાનું શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે. પ્રારંભમાં ઘરમાં શુદ્ધિ કરવી મહત્વપૂર્ણ છે.
ઘરમાં મુખ્ય દરવાજાના ચારેકોર ગંગાજળ છાંટીને નકારાત્મક ઉર્જાઓ દૂર કરવી જોઈએ. દરવાજા પાસે દીપક પ્રગટાવવો અને શાંતિપૂર્ણ વાતાવરણ ઊભું કરવું આવશ્યક છે. હળદરનો ઉપયોગ કરવાની વિધિ ખૂબ જ સરળ છે. પોષી પૂનમની રાત્રે એક ચપટી શુદ્ધ હળદર લો અને તે ઘરની મુખ્ય દીઠ અથવા દરવાજાની બાજુએ છાંટો. તે સમયે શ્રીમ હ્રીમ કલીમ મહાલક્ષ્મ્ય નમઃ મંત્રનો જપ કરવો અત્યંત પ્રભાવશાળી ગણાય છે. આ મંત્ર સાથે હળદરનો ઉપયોગ કરવાથી ઘરમાં પવિત્ર ઉર્જા પ્રવાહિત થાય છે. ઘરમાં હળદર વડે રેખા દોરીને તે નકારાત્મક શક્તિઓને અંદર પ્રવેશથી રોકે છે. કેટલાક લોકો હળદરનો પ્રયોગ ઘરના ખૂણાઓમાં કરી તે નકારાત્મક તત્વોને દૂર કરે છે. પોષી પૂનમની રાત્રે કરેલો આ ઉપાય ઘરના દરેક સભ્ય માટે લાભદાયક બની શકે છે, કારણ કે તે શાંતિપૂર્ણ અને સમૃદ્ધ જીવન માટે માર્ગદર્શક બને છે. હળદરને માત્ર ધાર્મિક નહીં પણ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી પણ મહત્વ છે. તે એક શક્તિશાળી એન્ટિસેપ્ટિક છે, જે શરીરમાંથી રોગપ્રતિકારક શક્તિ વધારવા માટે જાણીતું છે. આ ઉપરાંત તેનો સુગંધ અને રંગ એક એવી ઊર્જા ઉત્પન્ન કરે છે, જે મનોમન શાંતિ અને આનંદ લાવે છે. આ રીતે હળદરનો ઉપયોગ એક સાથે શારીરિક અને આધ્યાત્મિક લાભ આપે છે. પોષી પૂનમની રાત્રે કરેલો હળદરનો ઉપાય પૃથ્વી અને ચંદ્રદેવ વચ્ચેની શાંતિપ્રદ શક્તિઓને આકર્ષે છે. હળદરને ચંદ્રનો આભાસિક તત્વ માનવામાં આવે છે, જે જીવનમાં શીતળતા અને શાંતિ લાવે છે. જે લોકો ધન સંકટો અથવા નકારાત્મક ઉર્જાઓનો સામનો કરે છે, તેઓ માટે ઉપાય ખાસ કરીને ઉપયોગી છે. આ ઉપાય દરમિયાન શ્રદ્ધા ખૂબ જ જરૂરી છે. મનમાં કોઈ પણ પ્રકારના ક્રોધ, આળસ અથવા શંકા ના રાખવી જોઈએ. હળદરનો પ્રયોગ કરતા પહેલા ઘરમાં સ્વચ્છતા હોય તે જરૂરી છે. પોષી પૂનમની રાત્રે વિશેષતઃ આલ્કોહોલ અથવા માંસાહારનું સેવન ટાળવું જોઈએ, કેમ કે તે ઉપાયની પવિત્રતાને અસરકારક બનાવે છે. આ રીતે હળદર ઉપાય માત્ર મનોરમ જ નહીં, પરંતુ આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક રીતે અસરકારક છે. પોષી પૂનમ જેવી શુભ રાત્રિઓમાં ઉપાય કરીને જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મકતાને આમંત્રણ આપવું એ શ્રેષ્ઠ વિકલ્પ છે. મિત્રો, પોષી પૂનમની રાત્રે આ હળદરનો સરળ ઉપાય તમારું જીવન બદલાવી શકે છે.
ધન, સમૃદ્ધિ અને શાંતિ માટે શ્રદ્ધાથી આ ઉપાય અજમાવો અને માતા લક્ષ્મીની કૃપા મેળવવાનું ભૂલશો નહીં. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને કમેન્ટમાં તમારી પ્રતિભાવ જરૂર આપો. આવા જ વધુ રસપ્રદ અને જાદુઈ ઉપાયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય માં લક્ષ્મી.